દરબાર નાકા પાસે દરબારગઢ પાસે આવેલા જાહેર શૌચાલયને દૂર કરવા રાજપૂત KARNISENA દ્વારા નગરપાલિકા ચીફ ઓફિસર અને મામલતદારને રજૂઆત કરાઈ છે. રજૂઆત કરતા જણાવ્યું હતું કે દરબાર નાકા પાસે જાહેરમાં આવેલા શૌચાલય અત્યંત દુર્ગંધ મારે છે અને માખી મચ્છરોનો ઉપદ્રવ હોવાથી રોગચાળો ફેલાવવાનો ભય રહેલો છે. આ સાથે જણાવ્યું હતું કે રાજમહેલ ખાતે ક્ષત્રિય સમાજના દેવી દેવતાઓના મંદિર આવેલા છે. ઝાલાકોડના જન્મદાત્રી શ્રી શ્રી શક્તિ માતાજીના મંદિરે જવાનો રસ્તો પણ રાજમહેલથી પસાર થાય છે. આ સ્થળ ક્ષત્રિય સમાજની લાગણી સાથે સંકળાયેલ હોય તેમજ ધાંગધ્રા રાજમાંથી પણ શૌચાલય હટાવવા અગાઉ અરજી કરેલ હોય, જેનો આજ સુધી નિકાલ કરવામાં આવ્યો નથી. જેથી રાજમહેલ પાસેથી જાહેર શૌચાલય હટાવવા અમારી માંગ છે, જેને દસ દિવસમાં તંત્ર દ્વારા નિકાલ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે અને જો તેમ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
નગરપાલિકા પાસે કે જે શૌચાલય છે, જે દરબાર નાકાની અંદર બનાવવામાં આવ્યું છે દરબારગઢની બાજુમાં, ત્યાં અમારા ઐતિહાસિક સ્થળો આવ્યા છે, મંદિરો છે. એ ઉપરાંત બાજુના રહેવાસીઓની પણ એ માગ છે કે વહેલામાં વહેલી તકે એ શૌચાલય અહીંથી હટાવવું પડે. એટલો ગંદવાડ થાય છે ત્યાં કે આજુબાજુના રહીશો પણ અવારનવાર રિક્વેસ્ટ કરે છે અને રાજ પરિવારે પણ આવેદનપત્રો આપ્યા છે અવારનવાર. એટલે નગરપાલિકાના વહેલામાં વહેલી તકે અમે કહી છીએ ત્યાંથી હટાવવામાં આવે. જો કદાચ નહીં હટાવવામાં આવે, જે અમે આવેદનમાં તારીખ રાખી છે કે પંદર દિવસનો ટાઈમ આપ્યો છે, નકર અમારે ગાંધી ચિંતા માર્ગે આંદોલન કરવું પડશે. એટલે વહેલા વહેલી તકે એ છે કે હટાવવામાં આવે અને નકર પછી અમારે અમારી રીતે કંઈ કરવું પડે. એ પહેલાં અમે નગરપાલિકાના ચીફ ઓફિસરે અને મામલતદાર સાહેબને જાણ કરીએ છીએ કે વહેલામાં વહેલી તકે અમારો નિર્ણય જે અમે આપે.